જય મહાકાળીમાં દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે.
દોસ્તો, તમે માં મહાકાળી માતાને માનતા હોય
કે ના માનતા હોય, પરંતુ આ વીડિયો તમે એકવાર જરૂરથી જોજો. દોસ્તો, pavagad માં આવેલા મા મહાકાળીના મંદિરમાં જે ઝઘડો થયો તેના વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે pavagad મંદિરની અંદર જે ઝઘડો થયો તે શા કારણે થયો હતો, એ બધું જ આપણે જાણવાના છીએ. તે પહેલાં તમે આ વીડિયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ. દોસ્તો, આ વીડિયો જોઈને તમને જ ખબર પડી ગઈ હશે કે આ ઝઘડાની અંદર શું થયું છે. દોસ્તો, આ વિડીયોની અંદર બે જણા બબાલ કરી રહ્યા છે અને એ પણ મા મહાકાળીના મંદિરની અંદર. દોસ્તો, ઘણા બધા લોકો એવા છે કે હાલ સોશિયલ મીડિયાની અંદર આવા માતાજીના વીડિયો ખૂબ જ વાયરલ કરી નાખે છે અને માતાજીનું અપમાન પણ કરે છે. દોસ્તો, તમે પણ આ વિડીયોની અંદર જોયું હશે અને મેં પણ જોયું છે કે આ વિડીયોની અંદર ખાલી બોલામ બોલી થઈ રહી છે, બાકી કોઈ મોટો ઝઘડો થયો નથી. દોસ્તો, આજનો વીડિયો આટલા સુધી અને આજનો આ અમારો વીડિયો જો તમને ગમે હોય તો આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે આ વીડિયો જોઈ શકો સૌથી પહેલાં. જય હિન્દ, વંદે માતરમ.